સુરતના ડુમસ રોડ પર આવેલ વીઆર મોલમાં બોમ્બ હોવાનો મેલ મળતા અફડાતફરી મચી જવા પામી હતી. મેલમાં લખ્યું હતું કે જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો, બ્લાસ્ટ કરવામાં આવશે. જેથી ઉમરા પોલીસની સાથે Surat crime branch, S O G, bomb squad ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. સુરતના ડુમસમાં આવેલ વીઆર મોલમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. ઈમેલમાં દાવો કર્યો હતો કે જેટલાને બચાવવા હોય એટલાને બચાવી લો, બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવશે. સમગ્ર દેશમાં બાવન સ્થળોએ આવો ધમકીભર્યો ઈમેલ કરાયો હોવાનું POLICE તપાસમાં સામે આવ્યું છે. ઘટનાની ગંભીરતા જોતા ઉમરા પોલીસે વીઆર મોલ ખાતે પહોંચીને સમગ્ર મોલને ખાલી કરાવી દીધો હતો. મોલમાં બોમ્બ બ્લાસ્ટ થવાની વાત વાયુવેગે પ્રસરી જતાં લોકોમાં ગભરાટ ફેલાયો હતો. Surat crime branch, special operation group, dog squad અને બોમ્બ સ્ક્વોડ પણ તાકીદે વીઆર મોલ ખાતે પહોંચી ગયા હતા. સમગ્ર મોલ ખાલી કરાવીને બોમ્બ સ્ક્વોડે વીઆર મોલમાં તપાસ હાથ ધરી હતી. જોકે અત્યાર સુધીમાં શંકાસ્પદ વસ્તુ કે બોમ્બ મળી આવ્યો ન હતો.
अभी वीआर मॉल में इन्वेस्टिगेशन कर रही है। वीआर मॉल खाली कर दिया है। हमारी बी डी डी एस टीम और CRIME का अधिकारी अभी चेक कर रहे हैं।
सर, कितने बजे मेल मिला था, क्या मिला था?
वो चार बजे के आसपास मिला था। अभी इन्वेस्टिगेशन चालू है, डिटेल बाद में बताएंगे।
इन्वेस्टिगेशन में कुछ पता चला है क्या है?
अभी अभी हमारा इन्वेस्टिगेशन चालू है, बाद में बताएंगे। अब अंदर हमारी अलग अलग टीम, लोकल POLICE भी है, CRIME सिटी CRIME भी है, एस ओ जी भी है और बी डी डी एस टीम है, तमाम लोग अंदर चेक कर रहे हैं।
कितने मेल कितने भेजा हुआ है?
सबको निकाल दिया है बाहर। ऐसा मेल पूरा बावन जगह पे ऐसा मेल किया है उसने, All over.
सर, कहाँ कहाँ? तो कि आ, कितनी गंभीरता से लेंगे?
अभी पूरा मॉल खाली करवा दिया है हम लोग, बी डी डी एस टीम, हमारी POLICE की कार्रवाई अभी चालू है।
હા, હું છે ને એક સ્ટેપ કરીને બ્રાન્ચમાં હું જોબ કરું છું અત્યારે. તો એકચ્યુઅલી અમને મતલબ મોલવાળાએ બતાવ્યું કે સ્ટોર ક્લોઝ કરો, તો અમે મતલબ ડરાઈ ગયા ડરી ગયા બધા આજુબાજુવાળા કે શું થયેલું છે એમ. ડાયરેક્ટ કેમ કીધું કે સ્ટોર ક્લોઝ કરો? ત્યારે બધા સ્ટોરવાળા ભાગદોડ જ કરતા હતા આમથી આમને આમથી. તો તમને બતાવ્યું કે મતલબ કોઈ બોમ્બ મૂકીને ચાલ્યું ગયું છે અહીંયા, તો જેટલું બને એટલું તમારા સ્ટોરમાં જે બી કસ્ટમર હોય એને બી તમે જણાવો કે જેટલું બને એટલું જલ્દી તમે બહાર નીકાળો એને મોલમાંથી અને તમે પણ ફટાફટ સુરક્ષિત જગા પર ચાલ્યા જાઓ, કારણ કે કોઈ બમ મૂકીને ગયું છે. તો પછી અમે બધા બહાર નીકળતા હતા, એવામાં પબ્લિક કસ્ટમર બી હતા બધા અને મતલબ સ્ટાફ અને મતલબ પબ્લિક બધા બંને મિક્સ થયા, કારણ કે મોલમાં જે કસ્ટમર હતા એ. તો પછી અફરાતફરીનો માહોલ હતો અને ગભરામણ વધારે બધાને થતી હતી કે શું પ્રોબ્લેમ આવ્યો છે, શું છે શું નહીં. બધા પૂછ એકાબીજાને પૂછતા હતા કે શું છે શું નહીં. પછી એક બે જણાને મેં કીધેલું કે સર, તમે બહાર નીકળો અત્યારે, બહાર જઈને આપણે અમે પૂછપાછ કરો, મોલમાં નહીં કરો આ વસ્તુ, કારણ કે અત્યારે ટાઈમ નથી, અત્યારે બહાર નીકળવાનું કીધેલું છે બધાને. તો પછી અમે બધા બહાર નીકળ્યા. એમાંથી પાંચ મિનિટ થઈ તો પાંચ મિનિટમાં પછી બસ મતલબ આપણે પોલીસવાળાની મતલબ સુરક્ષા માટે POLICE બી આવેલી હતી. પાંચ મિનિટમાં POLICE બી આવેલી હતી અને પછી બોમ્બ સ્કોડ બી આવી ગયું હતું. બોમ્બ સ્કોડ બી આવી ગયું છે. બોમ્બ સ્કોડવાળા હતા.
મેસેજ આવ્યો તો અમને પાંચ જ મતલબ આ થયું ને મતલબ મેસેજ મળ્યો બે મિનિટ પછી અમે મોલની બહાર જ નીકળી ગયા હતા. બધા ફટાફટ બધા બહાર નીકળી ગયા હતા. પબ્લિક બહુ હતી સર, મતલબ બધા અફડાતફડીનો માહોલ હતો સર, ભાગદોડ બહુ થતી હતી, આમથી આમને આમથી આમ બધા તફડાતફડીનો માહોલ હતો અને બધા ગભરાઈ બી ગયા હતા વધારે પડતો.